પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ઉત્તરપ્રદેશના સંભલ જિલ્લામાં શ્રી કલ્કીધામ મંદિરનો શિલાન્યાસ કર્યો હતો. આ પવિત્ર પ્રસંગે પ્રધાનમંત્રી શ્રી કલ્કીધામ મંદિરના મોડલનું પણ અનાવરણ કર્યું. શ્રી કલ્કીધામનું નિર્માણ શ્રી કલ્કીધામ નિર્માણ ટ્રસ્ટ દ્વારા કરવામાં આવી રહ્યું છે, જેના અધ્યક્ષ આચાર્ય પ્રમોદ કૃષ્ણન છે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી ઉત્તરપ્રદેશમાં 10 લાખ કરોડ રૂપિયાથી વધુની કિંમતની 14,000 પરિયોજનાઓનું લોકાર્પણ કરશે. મહત્વનું છે કે ગત વર્ષે ફેબ્રુઆરીમાં આયોજિત ઉત્તરપ્રદેશ રોકાણકાર શિખર બેઠક 2023 દરમિયાન આ પરિયોજનાઓ માટે રોકાણ દરખાસ્તો પ્રાપ્ત થઈ હતી. આ પરિયોજનાઓ ઉત્પાદ, પુનઃપ્રાપ્ય ઉર્જા, IT અને આઈઈટીએસ, ફૂડ પ્રોસેસિંગ, હાઉસિંગ અને રિયલ એસ્ટેટ, હોસ્પિટાલિટી, મનોરંજન અને શિક્ષણ જેવા ક્ષેત્રો સાથે સંબંધિત છે. આ કાર્યક્રમમાં જાણીતા ઉદ્યોગપતિઓ, ટોચની વૈશ્વિક અને ભારતીય કંપનીઓના પ્રતિનિધિઓ, રાજદૂતો અને ઉચ્ચ કમિશનરો તેમજ પ્રતિષ્ઠિત મહેમાનો સહિત લગભગ 5000 સહભાગીઓ ઉપસ્થિત રહેશે.